નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે અગત્યની યોજના વિશે જાણીશું કે આજ આમ આદમી યોજના. તો મિત્રો, બે હજાર ચોવીસની અંદર તમે માત્ર સો રૂપિયા ભરી અને ત્રીસ હજાર રૂપિયાની સહાય, પંચોતેર હજાર રૂપિયાની સહાય, સાડત્રીસ હજાર પાંચસોની સહાય કુટુંબ દીઠ મેળવી શકો છો. તો મિત્રો, આ એક અગત્યની યોજના છે. તો મિત્રો, આ યોજનાની અંદર તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો આ યોજના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું કે આ યોજના તમે ક્યાંથી લાભ મેળવી શકશો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર જે અગત્યની યોજના છે એના વિશે જાણીએ કે આમ આદમી વીમા યોજના. તો મિત્રો, આની અંદર આમ આદમી બીમા યોજનાની અંદર આપણે જાણીએ કે આમ આદમી બીમા યોજના ગ્રામીણ જમીન વિહોણા ઘર અને સામાજિક સુરક્ષા યોજના અંતર્ગત આ યોજના શરૂઆત આપણે ઓક્ટોબર બે હજાર સાતમાં કરવામાં આવી હતી. તો મિત્રો, આની અંદર કોણ લાભ લઈ શકે છે? આની અંદર તમારી ઉંમર અઢાર વર્ષથી લઈને ઓગણસાઠ વર્ષની જો તમારી ઉંમર હોય તો તમે આ યોજનાનો અગત્યનો લાભ લઈ શકો છો. તો આ યોજનાના ફાયદા શું રહેશે? આ યોજના જે હેઠળ કુટુંબના મુખ્ય વ્યક્તિ અથવા એક કમાતા જે સભ્યો હોય એ લાભ લઈ શકે છે. તો મિત્રો, આ યોજનાની અંદર માત્ર કુટુંબની અંદર એટલે કે પરિવારની અંદર તમારા કુટુંબની અંદર પાંચ સભ્યો હોય અથવા તમારા મમ્મી અથવા તમારા પપ્પા આ યોજનાનો લાભ લઈ શકે છે, એટલે કે કુટુંબની અંદર એક જ વ્યક્તિ લાભ લઈ શકે છે. તો મિત્રો, આની અંદર પ્રતિ વ્યક્તિ દીઠ જે પ્રીમિયમ બસો રૂપિયા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા એક સરખા ભાગે વહેંચવામાં આવે છે, જેથી વીમા રક્ષિત વ્યક્તિ કોઈ પ્રીમિયમ ભરવાનું રહેતું નથી. મિત્રો, આની અંદર જે ડિપોઝિટ ફી તરીકે સો રૂપિયા લેખે તમારા લેવામાં આવે છે. જ્યારે પણ તમે પ્રીમિયમ ખોલાવો છો ત્યારે તમારા બસો રૂપિયા અંતર્ગત સો રૂપિયા માફ થાય છે અને સો રૂપિયા લેવામાં આવે છે. તો મિત્રો, આની અંદર એક એવી અગત્યની યોજના છે કે આ યોજનાની અંદર એક વર્ષની અંદર એક જ વાર તમારે પ્રીમિયમ ભરવાનું હોય છે. તો દર મહિને તમારે પ્રીમિયમ ભરવાનું હોતું નથી, માત્ર તમારે એક વર્ષની અંદર એક જ વાર પ્રીમિયમ ભરવાનું હોય છે. તો મિત્રો, આ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી જે સરખે ભાગે આ યોજનાના જે પૈસા છે એ પ્રીમિયમ તરીકે ચૂકવવામાં આવે છે. તો મિત્રો, આની અંદર જે લાભ મળે છે, ફાયદો થાય છે. તો મિત્રો, જે વ્યક્તિનું પ્રીમિયમ અંતર્ગત વીમા યોજના અંતર્ગત લાભ લીધો છે તો કુદરતી રીતે મૃત્યુ થાય તો તમને ત્રીસ હજાર રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર હોય છે. તો મિત્રો, અકસ્માત જો થાય એવા કિસ્સામાં જો મૃત્યુ થાય અથવા જે કારણોસર અપંગતા થાય, કોઈ પણ પગે અપંગ હોય, હાથ ગુમાવ્યો હોય, આંખને કોઈ નુકસાન થયું હોય, એક આંખ જતી રહી હોય, તો એમને મળશે પંચોતેર હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, અકસ્માતને કારણે આંશિક અપંગતા માટે એક આંખ અથવા એક પગ ગુમાવ્યો હોય તો પણ તમને સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય છે એ તમને ડાયરેક્ટ ખાતાની અંદર આપવામાં આવે છે. મિત્રો, આની અંદર આપણે વાત કરીએ તો મિત્રો, આની અંદર જે આપણે વાત કરીએ કે તમારા કુટુંબની અંદર જે વ્યક્તિ હોય મુખ્ય મોભી, તો એ અંતર્ગત તમે જો ખાતું લીધું હોય તો તમારા જે પત્ની હોય તો એમના જે વારસદાર અંતર્ગત જે નામ લખ્યું હોય એમના ખાતાની અંદર આ લાભ મળે છે. તો મિત્રો, આની અંદર લાભ લેવો હોય તો તમારે ક્યાં જવું પડશે? તો લાભ લેવા માટે તમારે આ ફંડ જે આપણે વાત કે લાઈફ ઇન્સ્યોરન્સ કંપની એટલે કે એલઆઈસી મુખ્ય હોય છે, તો એલઆઈસીની અંદર તમે જશો તો તમે આમ આદમી વીમા યોજના અંતર્ગત જો તમે લાભ લેવા માગતા હો તો તમે ત્યાં જઈ આ લાભ લઈ શકો છો. તો મિત્રો, આ એક નવી યોજના છે કેન્દ્ર સરકારની, જે અગત્યની યોજના છે. દરેક રાજ્ય, દરેક ગામડા, તાલુકા અંતર્ગત તમે લાભ લઈ શકો છો. તો મિત્રો, તમે જાણતા હશો કે તમારા ગામની અંદર અથવા તમારા તાલુકાની અંદર એલઆઈસીની ઓફિસ હોય છે, તો ત્યાં જઈને તમે આ લાભ લઈ શકો છો. મિત્રો, આની અંદર અગત્યના દસ્તાવેજ તરીકે આપણે વાત કરીએ તો અગત્યના દસ્તાવેજ તરીકે વાત કરીએ કે જે પણ સભ્ય લાભ લેવા માગતા હોય એમનું આધાર કાર્ડ તમારે આપવાનું છે, એલસી આપવાની છે અને મિત્રો આ સાથે મિત્રો રેશન કાર્ડ છે, એક અગત્યની જે ડોક્યુમેન્ટ છે એ તમારે આપવાનું છે અને જે પણ વ્યક્તિ લાભ લે છે એમનો ફોટોગ્રાફ તમારે આપવાનો છે. આટલા ડોક્યુમેન્ટ તમે આપી અને તમે આમ આદમી વીમા યોજના અંતર્ગત તમે લાભ લઈ શકો છો. મિત્રો, આ હતી કેન્દ્ર સરકારની અગત્યની યોજના, લાભદાયી યોજના, જે તમને આની અંદર ઓછા ખર્ચની અંદર વધુ સહાય મેળવી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.